અમદાવાદમાં પહેલા વરસાદે પ્રી મોન્સૂન પ્લાન ધોવાઈ ગયો છે. અમદાવાદમાં પહેલો જ વરસાદ અને મસ્ત મોટો ભૂવો પડી ગયો. ખોખરા વિસ્તારમાં અનુપમ સર્કલ પાસે ભૂવો પડેલો જોવા મળી રહ્યો છે. મસમોટા ભૂવાને કારણે શહેરીજનોની મુશ્કેલી વધી છે. ત્યારે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, અનુપમ સર્કલ પાસેના જે આ રસ્તો છે ત્યાં રસ્તા ઉપર ભૂવો પડેલો જોવા મળી રહ્યો છે. જે રોડ છે તે બેસી ગયો છે અને આ ભૂવો પડવાની સમસ્યા સર્જાય છે. માત્ર પહેલો પહેલો વરસાદ છે, હજી તો અમદાવાદમાં પ્રી મોન્સૂનની કામગીરીઓના દાવા કરવામાં આવ્યા છે, પરંતુ આ પ્રી મોન્સૂન પ્લાન અત્યારે પહેલા જ વરસાદની અંદર ધોવાઈ જતો જોવા મળ્યો છે.
અમદાવાદ શહેરમાં પ્રથમ વરસાદે જ પ્રી મોન્સૂન પ્લાન ધોવાયો હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. તંત્ર મોટી વાતો કરવામાં આવી કે આ વખતે ચોમાસામાં મજબૂત રોડ બનાવવામાં આવ્યા છે. હાઈકોર્ટે પણ અનેક ટકોર કરી હતી. વાસ્તવિકતા વરસાદમાં તંત્રની પોલ ખુલતી નજરે પડે છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલા અનુપમ સર્કલ પાસે મસ્ત મોટો વિશાળકાય ભૂવો પડ્યો છે અને તંત્રએ જે બેરિકેડ પણ લગાવ્યા હતા તે વરસાદના કારણે ઢળી પડેલા નજરે છે તે પડી રહ્યા છે. બીજી તરફ પ્રશાસનની મહાનતા તો જુઓ કે જ્યાં રસ્તો સારો બનાવ્યો હતો તે રસ્તો પણ ખોદી કાઢવામાં આવ્યો છે અને તેના કારણે ટ્રાફિક જામના દ્રશ્ય અને પ્રજાએ પરેશાની વેઠવાનો વારો છે તે અહીંયા આવેલો નજરે છે તે પડી રહ્યો છે. પ્રશાસનની આ ભૂલ અને આ જે રસ્તો પણ બનાવવામાં આવ્યો હતો તે ખોદી કાઢ્યો છે, તેના કારણે એક તરફ મસ્ત મોટો ભૂવો અને તંત્રએ પોતાની જ કામગીરી કરેલી તેમ છતાં રસ્તો જે ખોદી કાઢ્યો છે તેના કારણે પરેશાનીનો સામનો છે તે કરવાનો સ્થાનિકોએ વારો છે તે આવ્યો છે અને હાલાકી છે તે શહેરીજનો ભોગવતા નજરે છે તે પડી રહ્યા છે. અને પ્રશાસનની બેદરકારીને લઈને પહેલા જ વરસાદે તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.